સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર. સરકાર દ્વારા નિવૃત્તિના કારણે ખાલી થતા પદોને ભરવા માટે નવું ભરતી કેલેન્ડર તૈયાર કરાયું છે, જેના હેઠળ દર વર્ષે આશરે એકવીસ હજાર નોકરીઓ ઊભી થશે. રાજ્ય પ્રવક્તા અને સામાન્ય વહીવટ વિભાગના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકારે આગામી દસ વર્ષ માટે ભરતી કેલેન્ડર તૈયાર કર્યું છે. આ કેલેન્ડર મુજબ વર્ષ બે હજાર તેત્રીસ સુધીમાં કુલ બે લાખ છ હજાર નવસો એકાણું નોકરીઓ યુવાનો માટે ઉપલબ્ધ કરાશે. રાજ્યની વહીવટી પદ્ધતિ અને કાર્ય પદ્ધતિમાં જરૂરી સુધારા લાવવા, મેનપાવરની સમજૂતી, જાહેર સેવાઓને મજબૂત બનાવવા અને ટેકનોલોજીના ઉપયોગ દ્વારા કાર્યક્ષમતામાં વધારો કરવા માટે ગુજરાત વહીવટી સુધારા આયોગની રચના કરવામાં આવી છે. આયોગનો અહેવાલ મળ્યા બાદ સરકાર વહીવટીતંત્રમાં જરૂરી ફેરફારો પણ કરશે. તો દરિયાઈ માર્ગેથી મુસાફરી સરળ બને તેના માટે રોરો ફેરી ચલાવવામાં આવે છે, પરંતુ બુટલેગરોએ આ રોરો ફેરીને જ દારૂની હેરાફેરીનું સાધન બનાવી નાખ્યું છે. સુરતની હજીરા પોલીસે રોરો ફેરીમાં દારૂની સપ્લાય કરતા ઈસમને ઝડપી પાડ્યો. પોલીસે બટુક સાંખટની ધરપકડ કરી છે. બટુક પોતાની સિલ્વર કલરની આઈટેન કારના દારૂ સંતાડી રોરો ફેરી મારફતે ભાવનગર જતો હતો, જે દરમિયાન પોલીસે બાતમીના આધારે દરોડા પાડી આરોપી પાસેથી એકસો પંચાવન દારૂની બોટલ ઝડપી પાડી. પોલીસે દારૂ અને કાર સહિત કુલ ચાર લાખ છત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. પોલીસના હાથે ઝડપાયેલ આ બટુક ભાવનગરના તળાજાના મહાદેવપરાનો રહેવાસી છે. પોતાને સમાજ સેવક ગણાવતા પ્રખ્યાત સામાજિક કાર્યકર પ્રવીણ ભાલાડા હની ટ્રેપર નીકળ્યા. વરાછા પોલીસ સ્ટેશનમાં પ્રવીણ ભાલાડા અને એક યુવતી વિરુદ્ધ હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ છે. પ્રવીણ ભાલાડાએ દક્ષા જીવાણી સાથે મળીને ફરિયાદીને હની ટ્રેપમાં ફસાવા કાવતરું ઘડ્યું. દક્ષાએ લોનના બહાને ફોન કરીને મિત્રતા કેળવી, જે બાદ ફરિયાદી સાથે બીભત્સ ફોટા પાડી લીધા. પ્રવીણ અને દક્ષાએ તેના માધ્યમથી રેપના કેસમાં ફસાવાની ધમકી આપી ચૌદ લાખ રૂપિયા પડાવી લીધા. જો કે વરાછા પોલીસે દક્ષાની ધરપકડ કરીને પ્રવીણને વોન્ટેડ જાહેર કર્યા છે.
आरोपी ने पुलिस बनकर हितेश भाई को कॉल किया कि पुलिस स्टेशन में माहौल बहुत ख़राब है और वहाँ पे ऐसा ऐसा पब्लिक का आक्रोश बहुत बढ़ गया है, तो पुलिस स्टेशन जाने का कोई फ़ायदा नहीं है। और इसके केस को सेटल करने के लिए चौदह लाख रुपए का डिमांड किया और खुद चार लाख रुपए दिए। और फिर बाद में उनको जो विक्टिम है उनको ये पता चला कि ये टोटल एक गेम प्लान किया गया था।
બોટાદમાં ઇન્ચાર્જ ફાયર ઓફિસર રાજુભાઈ ધાંધલના વિડીયોએ ચર્ચા જગાવી છે, જેમાં તેમણે ચીફ ઓફિસર માનસિક ત્રાસ આપતા હોવાનો આરોપ લગાવ્યો છે. વિડીયોમાં જણાવ્યા અનુસાર બોટાદ નગરપાલિકા પાસે હાલ એક ફાયર વાહન કાર્યરત છે. બીજું વાહન બની ગયું હોવા છતાં ચીફ ઓફિસર મંગાવતા ન હોવાનો આરોપ લગાવ્યો છે. મુંબઈ ખાતે દોઢ મહિનાથી ફાયર વાહન તૈયાર થઈ ગયા છે, છતાં ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામી વાહન ન મંગાવતા હોવાનો આરોપ લગાવ્યો છે.
શહેરી વિકાસ યોજના અંતર્ગત ચાલતી બસ સેવામાં ગેરરીતિ થતી હોય જે મામલે રાગદ્વેષ રાખતા હોવાનું વાયરલ વિડીયોમાં કારણ દર્શાવ્યું છે. સાથે જ તેમણે એમ પણ જણાવ્યું છે કે જવાબદાર અધિકારી જ્યારે પણ પુરાવા માંગશે ત્યારે આપવા હું તૈયાર છું.
મેન પ્રશ્ન જે છે એ ફાયરની ગાડીનો છે અને ચીફ ઓફિસર શ્રી દ્વારા મને અવારનવાર ત્યાં ચેમ્બરમાં બોલાવી અને એવું જણાવવામાં આવે છે કે તમે સિટી બસના જે બિલ પેન્ડિંગ પડ્યા છે એમાં પોઝિટિવ નહીં ચાલો તો તમારે આ જે કાંઈ તકલીફ થાય છે નોકરીમાં, એવી મને ગર્ભિત ધમકી આપવામાં આવે છે અને માનસિક ત્રાસ આપવામાં આવે છે.
વિડીયો જોયેલો છે, પણ એ આક્ષેપોની અમે કાર્યવાહી કરી અને પછી આગળ કાર્યવાહી કરવામાં આવશે. સિટી બસ સેવા ક્યાં ચાલે છે એની તપાસ કરીને પછી અહેવાલ કરવામાં આવશે.